નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંસ્કૃત વ્યાકરણમાં અનુનાસિક અને અનુસ્વાર જે ખૂબ જ મહત્ત્વના બે પોઈન્ટ છે એના વિશેનો અભ્યાસ આપણે આ વિડીયામાં આજે કરશું અને પૂર્ણતઃ એની સમજૂતી મેળવશું. એટલે શાંતિથી વ્યવસ્થિત જોજો અને સાંભળજો. હવે મિત્રો, અનુનાસિક અને અનુસ્વાર વિશેની આપણે માહિતી મેળવીએ તે પહેલાં આપણે આ જે સંસ્કૃત વર્ણો છે ને, જે વર્ણ વ્યવસ્થા છે એના વિશેની થોડીક માહિતી મેળવી લઈએ. હવે મિત્રો, આપણને બધાને ખબર છે કે આપણે જે સંસ્કૃત વર્ણમાળા છે ને એ કોઈ જેવી તેવી નથી, પરંતુ વૈજ્ઞાનિકને તર્કબદ્ધ રીતે ગોઠવાયેલી છે. હવે જો બીજી ભાષાની સરખામણીમાં સંસ્કૃત ભાષાની સરખામણી કરીએ ને તો એના જે શબ્દો છે, એના એક એક જે અક્ષર છે, એના એક એક વર્ણ છે ને એ એકદમ વૈજ્ઞાનિક કે તર્કબદ્ધ રીતે ગોઠવાયેલા છે. હવે જો શરૂઆત ક્યાંથી થાય છે તો સ્વરથી થાય છે. જો અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, આ બધા સ્વર છે ક્યાંથી નીકળે છે? ગળામાંથી. અને નીકળે છે ને ત્યારે મિત્રો જે ખાલી હવા જ નીકળે છે, મુખ, આપણા મુખમાં કોઈ પણ પ્રકારનું હલનચલન થતું, જીભ ક્યાંય સ્પર્શતી નથી. જો પછીના બધા વ્યંજનો છે, ખાસ યાદ રાખજો, જે વ્યંજનો છે એની જે નીકળે છે ને એ જે બનાવ્યા છે, જેની ગોઠવણી કરી છે, તર્કબદ્ધ કેવી રીતે છે આપણે જોઈએ. જો હવે અહીંયા થોડીક માહિતી છે, ખાસ યાદ રાખજો. હવે દરેક વર્ણ છે એ પાંચ પાંચમાં વિભાજિત કર્યો છે અને આ બહુ મહત્ત્વનું છે, યાદ રાખજો. અને એના વર્ગો પાડવામાં આવ્યા છે. મુખ્ય વર્ગો પાંચ છે, યાદ રાખજો. ક, ચ, ટ, ત ને પ. આ શું છે? વર્ગ છે. આ બધા વર્ગના સભ્યો છે. અને એ જે આ વર્ણ છે ક્યાંથી નીકળે છે એના આધારે એના સ્થાન નક્કી કરવામાં આવ્યા છે, વિભાજન કરવામાં આવ્યું છે. કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને હોષ્ઠ્ય. આ કેમ બન્યું છે આપણે જોઈએ. આપણે બધાએ અત્યાર સુધી કક્કો વાંચ્યો છે, સમજ્યો છે, સાંભળ્યો છે. હવે એમાં આપણે શું કરતા હતા? ક, ખ, ગ, ઘ, પછી ચ, છ, જ, ઝ, આ શબ્દનો ઉપયોગ ક્યાંય આપણે કરતા નથી, પરંતુ સંસ્કૃતમાં આનું ખૂબ મહત્ત્વ છે. આને ક, ખ, ગ, ઘ, ડ, ચ, છ, જ, ઝ, ઞ, ટ, ઠ, ડ, ઢ, ણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, આ પાંચ પાંચ સભ્યો છે. એનો વર્ગ ક્યાં છે? તો કે આ ક, ચ, ટ, ત, પ. ઓકે, હવે જો વૈજ્ઞાનિકના તર્કબદ્ધ કઈ રીતે છે? હજી પહેલા વર્ણો છે ક, તમે આપણે બોલીએ તો ખબર પડશે. ક, ખ, ગ, ઘ, ણ ક્યાંથી નીકળે છે? ગળામાંથી. એટલે આને કંઠ્ય શબ્દ કહેવાય. કંઠમાંથી નીકળે છે ને એટલે કંઠ્ય કહેવાય છે. પછી એનાથી જો કંઠ પછીનો ઉપરનો ભાગ તાળવું, એના એટલે સ્ટેપ બાય સ્ટેપ. ચ વર્ગ છે ક્યાંથી નીકળે છે શબ્દો બોલીએ ત્યારે? ચ, છ, ઝ, ઝ, જ, ઝ અને અહીંયા ક્યાંથી નીકળે છે? તાળવામાંથી, બરોબર? જો કંઠમાંથી, પછી તાળવામાંથી, તાળવાનો પછી ઉપરનો ભાગ, વચ્ચેનો ભાગ એટલે મધ્ય ભાગ, જેને મૂર્ધન્ય કહેવાય છે. ટ, ઠ, ડ, ઢ, હણ આ બધા કેવા છે? મૂર્ધન્ય. પછી હવે જો ત, થ, દ, ધ, ન, હવે જીભ ક્યાં અડશે? તાળવા, આપણે દાંતમાં અડશે. એટલે ત, થ, દ, ધ, ન બધા દંત્ય શબ્દો કહેવાય છે, દંત્ય અક્ષર કહેવાય છે. પછી પ, ફ, બ, ભ, મ બંને હોઠ સ્પર્શશે આમાં, એટલે આને હોષ્ઠ્ય વર્ણ કહેવાય છે, બરોબર છે? એટલે જો કંઠ પછી તાલવ્ય, જો એ સ્ટેપ બાય સ્ટેપ, એટલે પહેલે ગળું, પછી તાળવું, પછી મધ્યનો ભાગ, પછી દાંત અને પછી હોઠ. એટલે આ જે વર્ણ વ્યવસ્થા ગોઠવી છે એ એકદમ વૈજ્ઞાનિકને તર્કબદ્ધ છે. હવે આપણે જે પોઈન્ટ ઉપર આવીએ, અનુનાસિક શું છે? હવે ક વર્ગ છે, ક વર્ગના પાંચ સભ્યો, ચ વર્ગના પાંચ સભ્યો, ટના આ પાંચ સભ્યો, તના અને પના પાંચ સભ્યો. એમાં જે છેલ્લા સભ્યો છે ને મિત્રો, ખાસ આ જે બધા છેલ્લા સભ્યો છે ને આ બધા અનુનાસિક છે. બસ, અનુનાસિક. આમ જો કે આ બે શબ્દો બોલવા અઘરા છે, પણ સંસ્કૃત ભાષામાં કહેવાય છે, આને ડ કહેવાય અને અહીંયા કહેવાય, અને હણ, ન અને મ, આ બધા છે અનુનાસિક છે. સંસ્કૃતમાં આનો ક્યાં ઉપયોગ થાય છે એ આપણે જોવાનું છે, બરોબર છે? અને અનુસ્વાર એટલે શું? તો કે કોઈ આપણે શબ્દ લખ્યું હોય એની ઉપર જે મીંડું આવે છે એ અનુસ્વાર છે. દાખલા તરીકે વંદન લખ્યું હોય તો આ માથે જે મીંડું આવ્યું છે એ અનુસ્વાર છે. હવે સંસ્કૃત ભાષામાં અમુક અમુક જગ્યાએ અનુસ્વાર આવશે ને અમુક જગ્યાએ અનુસ્વારને બદલે અનુનાસિકનો ઉપયોગ થાય છે. ક્યાં થાય છે એના વિશેની આપણે માહિતી મેળવવાની છે. તો અનુનાસિકના નિયમો જે આપ્યા છે એ આપણે આજે જોઈએ. કેટલાક નિયમો છે અનુનાસિકના નિયમ, મતલબ ક્યાં અનુનાસિક વાપરવો અને ક્યાં ન વાપરવો, ક્યાં અનુનાસિક આવશે ને ક્યાં અનુસ્વાર આવશે, આ બે વસ્તુ આપણે જોવાની છે. તો પહેલો નિયમ શું છે? તો કે અનુસ્વાર પછીનો અક્ષર, અનુસ્વાર એટલે જે જે શબ્દ ઉપર મીંડું આવતું હોય, અક્ષર ઉપર મીંડું આવતું હોય, અનુસ્વાર આવતો હોય એ, એના પછીનો અક્ષર, એ અક્ષર નહીં, એના પછીનો અક્ષર જો વર્ગીય વર્ણ હોય, અહીંયા યાદ રાખજો, વર્ગીય વર્ણ એટલે આ પાંચ વર્ગો છે ને એમાંનો કોઈ હોય તો એમ, મતલબ ક વર્ગના પાંચ સભ્યો, ટ ચ વર્ગના, મતલબ આટલામાંથી કોઈ હોય, આ બધા વર્ગની વર્ગીય વર્ણો છે. કોણ પાછું પાછું જોઈએ તો અનુસ્વાર પછીનો અક્ષર જો વર્ગીય વર્ણ હોય તો વ્યંજનના વર્ગનો અનુનાસિક અનુસ્વારના સ્થાને વપરાશે. તો હવે માથે મીંડું નહીં આવે, મતલબ અનુસ્વાર આવશે નહીં, પણ શું આવશે? અનુસ્વારને બદલે અનુનાસિક આવશે. મિત્રો, એક ઉદાહરણ દ્વારા આપણે સમજવાનો પ્રયાસ કરીએ.
અહીં શબ્દ છે પાંડવ, દેખાય છે ને પાંડવ. અહીંયા પા ઉપર અનુસ્વાર છે, છે ને મીંડું અનુસ્વાર છે. હવે આમાં શું કીધું છે કે અનુસ્વાર પછીનો અક્ષર મતલબ કયો? ડ. ઓકે, જો વર્ગીય વર્ણ હોય, મતલબ આ વર્ગના વર્ણમાં આવે છે તો કે હા, ડ છે એ અહીંયા આવે છે, બરાબર. ટ વર્ગમાંનો એક સભ્ય છે ડ છે, તો કે વર્ગીય વર્ણ છે. ઓકે, તો વર્ગીય વર્ણ હોય તો વ્યંજનના વર્ગનો અનુનાસિક અનુસ્વારના સ્થાને આવશે. તો હવે અહીંયા જે અનુસ્વાર છે ને એની જગ્યાએ શું આવશે? અનુનાસિક આવશે. પણ કયો અનુનાસિક? તો કે વ્યંજનના વર્ગનો. કયો વ્યંજન છે? તો કે ડ, મીંડા પછીનો ડ છે ને, તો એનો વર્ગ કયો છે? અહીંયા અહીં જો ડ ક્યાં છે? આમાં અહીંયા ડ છે ને, તો ટ વર્ગનો સભ્ય છે ને, એનો અનુનાસિક શું છે? તો આમાં આનો અનુનાસિક કયો છે? હણ. તો હવે મીંડાને બદલે શું આવી જશે? કયો અનુનાસિક આવશે? તો કે હણ. તો અહીં માથેથી મીંડું નીકળી ગયું અને મીંડા બદલે શું આવી ગયું? અનુનાસિક હણ. એટલે આ શબ્દ ખોટો છે, બરોબર છે. આ શબ્દ છે સાચો છે. બીજું ઉદાહરણ જોઈએ, મંદિર, અનુસ્વાર મ ઉપર છે, એના પછીનો શબ્દ જોવાનો છે, બરોબર. નિયમ પ્રમાણે કયો છે? તો કે દ. ઓકે, હવે દ અહીંયા ક્યાં આપ્યો છે? તો કે અહીંયા. હવે એનો અનુનાસિક શું છે? તો કે ન. શું છે? અનુનાસિક ન છે ને, દનો અનુનાસિક ન છે ને, એટલે અનુસ્વારને બદલે આવી જશે ન. તો અહીં મીંડું નીકળી ગયું, બરોબર, એની જગ્યાએ આવી ગયો ન. એટલે મંદિર આવી રીતે નહીં લખાય, પણ કેવી રીતે લખાશે? આવી રીતે લખાશે, બરોબર છે. એવી જ રીતે ગંગા છે, ગ પછીનો અનુસ્વાર ગ ઉપર છે, એના પછીનો જે વર્ણ છે ગ છે, એ પાછો ગ છે. હવે ગનો અનુનાસિક શું છે? તો ગનો અનુનાસિક છે ન, ડ, બરોબર. તો હવે અહીંયા આ અનુસ્વાર નીકળી જશે, એને બદલે આવી જશે આ જે ડ છે એ. તો ગંગા આવી રીતે નહીં લખાય, પરંતુ આવી રીતે લખાશે, બરોબર. મિત્રો ખાસ યાદ રાખજો, જેના ઉપર મીંડું આવે મતલબ અનુસ્વાર આવે એના પછીનો વર્ણ જોવાનો, એના પછીના વર્ણનો અનુનાસિક જે હોય એનો ઉપયોગ કરવાનો છે, બરોબર. એ એ શબ્દ ઓલા પેલા શબ્દ સાથે જોઈન્ટ કરવાનો છે. હવે એક નોંધ આપી છે કે વર્ગીય વ્યંજન સિવાયના વર્ણોમાં, માની લ્યો જે અનુસ્વાર પછીનો જે વર્ણ છે એ આ વર્ગીય વર્ણ ન હોય, એના સિવાયના મતલબ ય ર લ વ સ શ સ હ હોય તો, બરોબર. અહીં માની લ્યો પ છે તો પનો તો અનુનાસિક મ છે, પણ અહીં સ મીંડા પછીનો અનુસ્વાર પછીનો શબ્દ સ હોય તો સનો તો અનુનાસિક છે જ નહીં, તો કયો વાપરવો? તો એના માટે નિયમ છે કે વર્ગીય વ્યંજન સિવાયના વર્ણોમાં અનુનાસિક નહીં આવે, બરોબર. તો અનુનાસિકનો ઉપયોગ કરવાનો નહીં, તો શું કરવાનું? તેનો અનુસ્વાર જ રહેશે, મતલબ માથે મીંડું જ રહેશે. જો મીંડા પછીનો વર્ણ આમાંથી કોઈ હોય, મતલબ વર્ગીય વર્ણ ન હોય, ય ર લ વ સ સ સ હ હોય તો માથે મીંડું જ રહેશે. અહીંયા સંશય છે તો અનુસ્વાર આના ઉપર છે, એના પછીનો શબ્દ અક્ષર છે શ. ઓકે, શ શું છે? તો કે વર્ગીય વર્ણ નથી, મતલબ આમાં કોઈમાંથી કંઈ છે નહીં. સ શ તો અહીંયા છે, તો એનો કોઈ અનુનાસિક નથી, તો શું આવશે? તો માથે મીંડું જ આવશે. નિયમ યાદ રાખજો મિત્રો. એવી રીતે વંશ, એમાં શ, બરોબર. સિંહ, હ છે તો હ પણ એનો પણ અનુનાસિક છે ને, એટલે શું આવશે? અનુસ્વાર જ આવશે. ઓકે, આ પેલો નિયમ. પછી બીજો નિયમ છે, અનુનાસિક પૂર્ણ નહીં પરંતુ હલંત કે ખોડો લખાય છે. જો યાદ રાખજો, અનુનાસિક જે અહીંયા આપ્યા છે ને, અહીંયા આપણે અનુનાસિક લખો ને, અહીંયા અનુસ્વારને બદલે અનુનાસિકનો ઉપયોગ થયો છે, કેવો હોય? હંમેશા ખોડો હોય, હલંત હોય, આખો વપરાય નહીં. આને હલંત કહેવાય. આપણે ખોડો જેને કહીએ છીએ ને, હલંત કહેવાય. જો બધા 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 અનુનાસિક છે એ હલંત હોય છે. ઓકે, પછી હવે નામ કે સર્વનામના અંતે આવતા અનુસ્વારના બદલે મ લખાય છે. હવે જો અંતે શબ્દ, હવે આપણે આમાં તો જોયું કે વચ્ચે આવે એના, હવે આપણે નિયમ હતો કે અનુસ્વાર પછીનો જે શબ્દ છે એના આધારે અનુનાસિક બનશે, પણ છેલ્લે અનુ ભાઈ અનુસ્વાર હોય તો, કોઈ નામ કે સર્વનામના છેલ્લા વર્ણ ઉપર અનુસ્વાર હોય તો શું કરવું? તો એના માટેનો નિયમ છે. ખાસ જો ખાસ યાદ રાખજો, નામ કે સર્વનામ અને ખાલી એક શબ્દ હોય તો, વાક્યની વાત નથી થઈ, શબ્દ હોય તો શબ્દના અંતે અનુસ્વારના બદલે મ વપરાય છે. કોઈ દિવસ એકલો વર્ણ હોય ને માથે મીંડું હોય તો મીંડું આવશે નહીં હંમેશા. એ બધા અનુનાસિકમાં નહીં આવે, પણ ખાલી એક જ અનુનાસિક અહીંયા આવશે મ. એટલે વર્ણમ છે, કારણ કે એક જ અક્ષર છે અને છેલ્લા ઉપર મીંડું છે, એટલે મીંડું કે આપણે જેને કે અનુસ્વાર નહીં આવે, પરંતુ ખોડો મ આવશે. ખાલી ખોડોમાં યાદ રાખો, બરાબર. એક અક્ષર હોય અને છેલ્લા અક્ષર ઉપર અનુસ્વાર હોય તો અનુસ્વાર નહીં આવે, ખોડો મ આવશે. એવી રીતે જો દ્વારમ છેલ્લો છે એના માથે અનુસ્વાર છે એટલે ખોડો મ આવશે. આવી રીતે લખાશે નહીં, પણ આવી રીતે લખાશે. ઓકે, એના પછીનો નિયમ, વાક્યમાં નામ કે સર્વનામના અંતે, અહીંયા જે શબ્દની વાત થઈ હતી, શબ્દ એકલો હોય અને ઉપર અનુસ્વાર હોય તો અનુસ્વાર નહીં આવે, ખોડો મ આવશે. પરંતુ વાક્યની વાત થઈ છે. હવે યાદ રાખજો, થોડોક તફાવત છે, યાદ રાખજો કે વાક્યમાં નામ કે સર્વનામના અંતે અનુસ્વાર હોય અને તે શબ્દ પછી તરત જ જે શબ્દનો પહેલો અક્ષર વ્યંજન હોય તો અનુસ્વાર લખાશે, જ્યારે પહેલો અક્ષર સ્વર હોય તો ખોડો મ લખાશે. હવે જો અહીંયા જો કોઈ એક વાક્ય હોય અને વાક્યમાં નામ કે સર્વનામ હોય અને એના ઉપર મીંડું હોય તો ખાસ યાદ રાખજો, હવે તો શું કરવાનું? અહીંયા મીંડું રાખવાનું, ખોડો મ રાખવાનો? તો એ હવે જોવાનું શું છે? એના પછીનો શબ્દ જોવાનો અને એ પછીના શબ્દનો પહેલો અક્ષર જોવાનો. શું જોવાનું? પહેલો અક્ષર. પહેલો અક્ષર જો સ્વર વ્યંજન હોય તો અનુનાસિક જ આવશે, અને જો અહીંયા સ્વર હોત, આ ગ છે વ્યંજન છે, બરોબર છે, એની જગ્યાએ અ આ ઈ ઈ ઉ ઉ રુ હોત તો અહીંયા ખોડો મ આવે. પણ અહીંયા વ્યંજન છે એટલે માથે મીંડું જ રહેશે, અનુસ્વાર જ રહેશે. હવે જો બીજું ઉદાહરણ લઈએ, સશકઃ વનમ આગચ્છતિ. અહીંયા સશકઃ વનમ આગચ્છતિ, અહીંયા સશકઃ વનમ ગચ્છતિ, પણ અહીંયા મીંડા પછીનો જે શબ્દ છે એનો પહેલો અક્ષર છે એ વ્યંજન છે એટલે મીંડું આવશે. અને પણ અહીંયા શું છે? સ્વર છે. જો આ શું છે અહીંયા? અહીંયા જો વનમ માથે મીંડું પણ હોય ને, પણ એના પછીનો જે શબ્દ છે એનો પહેલો અક્ષર આ છે અને આ મતલબ સ્વર છે, તો સ્વર હોય તો અહીંયા ખોડો મ આવશે. અહીંયા કેમ મીંડું આવ્યું, અનુસ્વાર આવ્યો એમ અહીંયા કારણ કે વ્યંજન હતું એટલે અનુસ્વાર આવશે. અને અહીંયા પછીના શબ્દનો પહેલો અક્ષર જો સ્વર હોય તો ખોડો મ આવશે. ઓકે મિત્રો, તો આજે આપણે સંસ્કૃત વ્યાકરણમાં અનુસ્વાર અને અનુનાસિક વિશેની માહિતી મેળવી. આગળના વિડીયામાં કોઈ નવી માહિતી સાથે ફરી મળશું. આભાર.